દીકરા, તાર બાપુજી હાઈન પડી તોય ન થાય વા, શું કરવું લે દીકરા, કઈ આવીએ માં.
બા, તમે શાંતિથી હુઈ જાઓ, ઉપાધિ કરો માં બા, હમણાં આવતા રહે. હમણાં કંઈ એટલી બધું અંધારું નથી થયું, હમણાં આવતા રહે.
મને તો એવું લાગે કે ન્યા જ ગયા છે ને વહુને તેડીને આવીએ એવું મને દેખાય છે છોકરા. હા, શું કહું સંદીપ, મને તો એવું જ લાગે. તાર બાપુજી મને ખબર છે પહેલેથી જ એવા છે, સંબંધ નાતા હાસે. તું જોતો.
ન આવે બા, સોનલ ના આવે, એક ટરીને બીજી ન થાય. તમને ખબર છે ને તે દી કેવી ઉપડી હતી, ખાલી એને પપ્પાને કાટલો મેં ખાલી પકડ્યો તા, કેવી ખીસ સડી ગઈ ના આવી તો તું મારા મા બાપને ને મારા ભાભીને ને બધાને કે અઘરું. મારે છે માં, તારે માં છે એમ કંઈ અમે અમારી માને મૂકી દઈએ? તમે તમારું આમ કરો તી. મેં એને પપ્પાને કાટલો ખાલી પકડ્યો તા, એને ખીચ સડી ગઈ તો મને ન ખીચ સડે? ઉઠાડો ને વાહુઓ ને ઓલું કરો ને તેમ કરો ને તો.
એ તમને કહું, આપણે તો છોકરાઓનું એ મને તો એવું થાય કે સોનલ આવીએ ને તો ઉપાધિના પાયા છે હો. તમને કહું, બાપુજી ગયા હાઈન મોરે હજી આવ્યા ન આવીએ તો હા આપણે ભૂકા કાઢી નાખવાની છે સોનલ. હું તો તમને હાસું કહું, તૈયાર છે માં, તૈયારની માયા છે. મમ્મી કાકી એમ કીજાય પછી હે અહીં ચલમાં આમ કલમાં તેમ કલમાં, મમ્મી એમ કીજાયા રાખે પછી કાકી. જે છોકરી તો સમજે, છોકરો બિસારો ન સમજે તી ન બોલે. છોકરીને તો માહિતી તમે નહોતા સોફેથી ઉતારી હેઠી ઉતરતા ઈ કે મેં કીધું કાં એમ કરે એમ કહું સોનલ, મેં તો કીધું ખોટું હું તમને, હું તો હાસું કહું તો કે <clears throat> ઈ કે સોફા બગડી જાય એમ કાં શું કરવા.
કંઈ વાંધો નહીં, હવે આવીએ તો ને સંદીપ ઈ જ કહેશે કે વટવારી છે, ન આવે એ કે આવે તો ને એ પાછી વટ કેવો કરે, માને તો બહુ વટ કરે છે, તને લાગે નહીં મોકલે, જોજે તો ખરી. એમ કંઈ કોઈ વિશ્વાસ કરી મોકલી દે સંદીપ ન જઈને તો હું વાતું કરતી.
કેવા મમ્મી છે, મને જવાય નથી દેતા. મને એવું થાય છે કે હું જલ્દી મારા ઘરે એક આંટો મારી આવું, બિચારા સોનલ દીદી પાસે જઈ આવું. મમ્મી જવાય નથી દેતા. કેવા મમ્મી છે, પપ્પા કેવા હારા છે ને મમ્મી તો એવા છે ને. હું બોલ બોલ કરે એકલી જાનવી, શું થયું કે તો ખબર પડે ને. હું બોલ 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 કરે, મને ખબર છે તારે હારે જાવું છે પણ નહીં જવાય. જ્યાં સુધી મહેમાનનો ફોન નહીં આવે ત્યાં સુધી નહીં જવાય. અને સોનલને કંઈ પણ ઓલું ના તે હરખું થઈ જાય ને ફોન નહીં કર્યો ને તો હું તાર વેવાઈને લેવાના છે કે તમે અમને એકવાર ફોન ન કર્યો. કઈ વાંધો નહીં મમ્મી, તમે કરો, તમારે મારો સંબંધ જ બગાડવો છે ને. હું તમને પહેલી ને છેલ્લી વાત કહી દઉં, મારો અહીં સંબંધ બગડ્યો, હું જિંદગીમાં ક્યાંય હગાઈ નહીં કરું, લગ્ન નહીં કરું, તમને ખબર છે ને મારી. અને જયદીપ બહુ સારા છે મમ્મી, તમે એવું શું કરવા કરો ને આપણે ઝઘડવું એના હારે ખોટે ખોટું શું કરવા આમ કરો હો? તો દીકરી હજી તને સમજાવવામાં તને જયદીપે કીધું એટલે તું વહી જશે. જયદીપ કે શું કરવા બેનને એમ કીધું હે સોનલ, તને કંઈક દુઃખ લાગ્યું એટલે માં તું વહી જા. દીકરી મને નથી ભરોસો આવતો, હું તને હાસુ કહું, સંદીપ કુમાર તેડવા આવ્યા હોત ને તો તને હું નાનો જ પાડત દીકરી. અરે ના મમ્મી, મને તો જયદીપભાઈ હારી શિખામણ આવી. જયદીપ કેમ મોઢું એવું કરે હે? તારી બેન ખુશ થઈને જ જાય છે ને. હવે જો તું મારો રંગ, હવે હું નીચી નીચી થઈ નહીં રહું. એ તમે કોઈ ઉપાધિ કરો માં, હું એકલી લડી લઈશ. હવે હું પગલું ન ભરવું આવવાનું, એટલું તમે યાદ રાખજો. કેમ કે મને અત્યાર સુધી આવી રીતે કર્યું, મેં કીધું કાંઈ નહીં, મારા છે, સમજશે સમજશે, પણ કોઈ સમજ્યું નહીં. કંઈ વાંધો નહીં, બાપુજી એવા તેડવા ભાઈએ મને સારી સલાહ આપી ને મોકો છે મારે ઈ મેં મમ્મી તમે એને કાંઈ ઉપાધિ ન કરો. બેન, તને મારું દુઃખ લાગ્યું બેન? મમ્મી મને એમ કહેશે બેન, મને બહુ અઘરું લાગ્યું બેન. હું તારા હારા માટે મેં આ બધું કીધું, મને કંઈ એવું ન તોય ઘેર હું કાયમ માટે રહે ને તોય કંઈ આપણે કંઈ ખૂટે એમ નથી ઘરમાં. પણ બેન, તું તારે ઘેર સુખી રહે. તું તને એટલા દીથી હું અહીં એમ જોતો ને એટલે મને બહુ ઉપાધિ થતી. તારા મોકો મળ્યો બેન, અને તારી નોકરી કેવી હારામાં હારી મળી બેન. હા બેન, નોકરી હારામાં હારી છે. કેવા સંદીપ કુમાર છે, જોતા ખરી કેવું ઓલું કરે છે. હે, તારો લેટર એને આપ્યો, મને તો ઈ જ વિચાર થાય, લેટર આપ્યો હતો હે?
ભાઈ, તમને હાથ જોડીને વિનંતી છે, મારી દીકરીનું ધ્યાન રાખજો. મારી દીકરીને છે ને કંઈ વાંધો ના આવે, તમારી જવાબદારી મારી દીકરીને મોકલું ને તમારી ઓલી એ મારી દીકરી માન રાખી ને જો આવે છે તમારી ભેગી હો. તમે ભાઈ કંઈ ઉપાધિ ન કરો, હું બેઠો પછી તમારે કંઈ ઉપાધિ નથી કરવાની. હું બાપથી વિશેષ રાખી સોનલ વહુને, કંઈ તમે ઉપાધિ ન કરો. વહુ નહીં, દીકરી તરીકે રાખ્યું એટલી અમારા મારામાં ઓલી છે. હું છે ને એકવાર બોલું નહીં કરીને બતાવું. મેં કીધું તું તમે કોઈ તેડવા નહીં જાવ તો હું સોનલ વહુ પાસે જાય. હું આવ્યો, એકલો વયો આવ્યો, મેં જોયું નહોતું તોય કેવા હાટું કે ના આપણું ઘર છે, એનું ઘર છે બિસાડીનું. તો બરાબર છે, પણ અમે છે ને કાળજાનો કટકો કાઢીને આપીએ છીએ એટલે અમને વધારે દુઃખ થાય. મારી દીકરી એક ને એક દીકરી છે, હે, બધાયને દીકરી વાલ્યું જોઈ આમ તમે કરો એમ કરી નાખ્યું ને એટલે અમને બહુ દુઃખ લાગ્યું. એ વાંધો નહીં ભાઈ, બધું હારાવારા થઈ જાય. ઘેર આવીએ ને એટલે બધા ઓલા થઈ જાય, કંઈ નહીં વાંધો આવે. ઉપાધિ કરો માં હો, કંઈ વાંધો નહીં, કંઈ ઉપાધિ ન કરો. ના ના ભાઈ, ઉપાધિ તો કંઈ નથી કરવાની. ભગવાને સારું કર્યું ને એ છે ને બાપુજીનું ધ્યાન રાખજો, એને ટાણે ટાણે ખાવાનું ને પીવાનું. જો કંઈ મેણા મારીએ ને તો મારી દીકરી ઉપાધિ કર્યા જ રાખીએ, ઉપાધિ કર્યા જ રાખીએ, અમને એ થાય નહીં. હું બેઠો બસ, તમે કંઈ ઉપાધિ કરો માં, હું બેઠો છે ને બસ બસ તમારા ભરોસે મોકલી અમે અમારી દીકરીને, બસ બીજું કંઈ નથી.
અરે તૈયારના પેટની છે એની માં સંદીપ બહુ તૈયાર છે, બહુ તૈયાર છે. તને લાગે સરકારી નોકરી તાર બાપુજી કીધું હે ને એટલે તાર ટાટિયા ભરાવ્યા હે કે જા હવે તો સરકારી નોકરી છે, કોઈનું કંઈ નહીં હાલે, એટલે ટાટિયા ભરાવીએ ને તગડી આય હસવાતી તા છે નહીં દીકરીની. એને તા લોભ લોભના વહસે શીરામાં ઈવા કરતા તા. જો ને, તને ક્યાં નથી ખબર તાર હાહુ કેવી છે માં. અરે જોજે તું, અમાર બાપુજી હજી આવ્યા નથી, કંઈક પણ નવું કરીને આવવાના છે, તું જોજે.
કંઈ નવું કરી નહીં આવે, આવીએ તો ને બરવારીની છે, ભલે રે ન્યા. બા, તમે ઉપાધિ કરો માં, તમે શાંતિથી અહીં રહેજો, તમે ખાજો પીજો મગાવજો, હું બધું લઈ આવી દઈ. કંઈ ઉપાધિ કરો માં, બધું ભગવાન દયાથી સારું છે આપણે બસ.
મારો સંદીપ દીકરો માં મારો હાવ પેટ મારો એવો ડાયો છે એટલે જ મારે ઉપાધિ ના મોટો તમા વહુનો થઈ ગયો. વહુ કેમ કરે, વહુ કેમ કરે, ભલે આપણે એમ નથી કહેતા પણ છે ને કોઈ દી માને નહીં, માને તો એમ કહે કે પાછી ઓલી છે ને પગ ભરાવે. પણ માં મોટી વહુને કંઈ કહેવાય નહીં મારે, તને તો ખબર છે, એની પાછા મા બાપ નથી બિસાડીને તી મારે ક્યાંય ને કંઈ કહેવું.
કંઈ વાંધો નહીં બા, તમે શાંતિથી રહ્યો ને જો હું કામવાળી કાલ છે ને ગોતી આવી, તમે ઉપાધિ કરો માં, તમારે કામ નહીં કરવું પડે. ભાભી રસોઈ કરે તમે કાનુડાને રાખો ને કામવાળી કામ કરી જાય, કંઈ ઉપાધિ ન કરો, તમે શાંતિથી ખાઈ પીઓ ને રહ્યો.
ભાઈ પગે એવા દુખે, તું દબાવે ને એમ થાય કે જોતા હારું, આવા દીકરા બધાય જડે માં.
હા બા, એ સેવા તો કરવી પડે ને મા બાપની. અને બા ખીજ હોય ને કંઈક ઉપાધિમાં હોય ને તો એ બોલાઈ જાય, એમ કે બાને એમ થાય કે જો સંદીપ બોલે બોલે, પણ શું કરવું બા મારે?
કઈ વાંધો નહીં ભાઈ, ઈ તો હાયલા રાખે, એવું કઈ નત માં.
તમારા ભાભી હામું ન બોલવું એમ કહું, તમે શાંતિથી ખાઈ પીને રહ્યો, કંઈ ખાવું હોય તો મારા પાસે મગાઈ લે હું, એ ઉપાધિ ન કરવી તમારે બા કંઈ.
હા હા માં, એટલે જ માં તું હારો છે ને એટલે જ મને ઉપાધિ ન કર માં ઉપાધિ છે. વહુ હતી તી તારી માં, વહુ તા માં કેવી, અરે કારીંગા વાળી ખા ને ખેદો ને કરે મારો, તું મારો રાખ ને ગમે નહીં.
એમ થોડું હાલે, એના મા બાપનું રાખવાનું ને મારા મા બાપનું નહીં રાખવાનું એમ ના હાલે. કાટલો પકડ્યો તો કેવી ખીસેડી, તો તે મારા મા બાપને કીધું તો મને ખીજ ન સડે? હું વાતો કરતી.
સેતી કેવી છે, મને તો એવી ખીસ સડે, મારું ઘર મારું ઘર કરતી. ત્યાં કો રે થોડાક દી ખબર પડે માવતર પાસે કેમ રેવાય. એ તો પટારાની જીમ રેતી, સંદીપ આ લઈ આવો, સંદીપ ઓલું લઈ આવો, મા દીકરો કચરા પોતાને બધુંય કામ કરતો, મને બધી ખબર છે માં. બધાય વાવડ જરી જતા, કઈ મને નથી ખબર એમ નહીં. બધુંય કામ ને માતા ઘણીએ ઘણીએ ઊભી હોય અહીંની, ખાઈને પીએ ને રે ને મા દીકરીઓ, એટલે જ હું અહીં આવી કે થોડોક ટાઈમ રહું ને તો ખબર પડે.
કંઈ વાંધો ને બા, થઈ ગયું થઈ ગયું, હવે તમે શાંતિથી હુઓ ને ભગવાનના નામ લ્યો ને કામ મારી સવારે ગમે ત્યાંથી જડી જાય, એ તો તમે ઉપાધિ કરતા જ નહીં.
હાચી વાત છે મારા દીકરા, ઈ જ ને. ના ના ગોતી દેજે ને તો છે ને ઉપાધિ નહીં અમારે પાસે. તાર બાપુજીનું ટાણું મારે હાસવું પડે તો ને, મોટી હો લેપરી રહી, રાંધે ન રાંધે ને કઈ નક્કી ન હોય. તો તાર બાપુજી આવતા રહી એકલા એટલે બસ મને હક થઈ જાય મારા પેટને.
હમણાં આવતા રહે, ઉપાધિ કરો માન બા, બસ જો હવે આવતા જ રહે, હું ને એવું લાગે.
બા ને સંદીપભાઈ શું કરે છે ન્યા? બાતા હુતા છે, બાતા કયું ના કંઈક બોલ બોલ કરે જો સંભળાય જાવતા શું કરે? એમ આ છોકરાને તો રડવા સિવાય હાસું કહું કઈ આવડતું નથી. એવો છે ને તોફાનનું ઘર. મારે તો જો મારા દીકરાનું થાય, મારા નાનકાનું આ ઘર કા જો સંદીપભાઈ તો સોના લઈને મૂકી દે હે તમને કહું તો તા પછી સંદીપભાઈ પાછું ઘર ન કરે, મને ખબર છે. પછી કોણ છે બીજું? મારા નાનકાનું થાય કા મારા દીકરાનું કા કેવડો બંગલો છે મારા દીકરાનો થાય.
હા, તારી વાત હાચી છે. આપણું બધું આ છોકરાને થાય સારું, બધું જીમ થાય સારું થાય, ભગવાન કરે એ કામ.
હા તો આ રાજ કરવું તો અરે તમે જવો તો એનો રૂબાબ તા અરે બહુ હતી બાપા, કચરા પોતા કરું ને આમ કરો ને તેમ કરો ને ભાભી હું કરો ને. શરૂઆતમાં તો હું કંઈ ન જો ને બોલતી, હવે તો હું કહું પગ કાઢવા દે, નકર આ તો મને હાવ કામવાળી જેમ કામ જ કરાવીએ. હું કહું ખોટું હું તો હવે બા સામે છે ને કાનુડા લઈને બેસી જાઉં, નકર તો મને સીંધા સીન થાય, સીંધા સીન થાય. ત્યાં ખૂબ કરી લીધા ગામડે કામ, હવે નથી કરવા, થાકી ગઈ તમને કહું.
બાપુજી બે નરિયા નથી સડાવ્યા ઘરમાં. હાવ હાવ વાત જવા દે એવું ઘર છે તોય મેં લાવ એટલા વરસ કાઢ્યું, હારી ન કહેવાય.
હા, એ તો કહેવાય જ ને, શું કરવું, બાપુજી બધા વાહે ઊભા રહીએ તો મારું તો કંઈ હાલે નહીં, તને ખબર છે ને.
મમ્મી, કાકી આવ્યા? કાકી આવવાના છે મમ્મી ઘરે? કાકી કઈ આવવાના? અરે હું કાકીનું કામ છે, કાકી આવીએ કાકી આવીએ, કાકીને રેવા દે ને મારી તારે ખબર પડે. ના ભાઈ, મને કંઈ તારું દુઃખ નથી લાગ્યું. તે મને કેવી સમજાવી, કેવી સમજાવી. મને ભાઈ એવું હતું કે તું નાનો છે, તારામાં જરાય ઓલું નથી, સમજ નથી. પણ મમ્મી, મને જયદીપભાઈ એટલી સમજાવી ને રૂમમાં આવીને કે બેન તારી પાસે મોકો છે, તું તારા ઘરે વહી જા. ને મમ્મી, સરકારી નોકરી જિંદગીભરનું મારે મળી ગયું છે, મારા બાળકનું. તો મમ્મી, મને એટલી સમજણ આવી ગઈ, જયદીપે મને એટલું સમજાવ્યું. મને અત્યાર સુધી એમ થતું હતું કે મારો ભાઈ નાનો છે, નાનો છે, પણ સગાઈ થઈને પછી એટલું સમજી ગયો ને. અને મમ્મી, હા હું સાચું કહું, જાહ્નવી ભાભી બહુ તૈયાર છે. મમ્મી, જાહ્નવી ભાભી સંદીપને બહુ બહુ સમજ આપી. પેલા કેટલો બહાર જાતો આ તે, પણ કેટલો સમજી ગયો મમ્મી ભાઈ, હું સાચું કહું હો. સાચી વાત છે બેન તારી, કેવો રખડતો ને વાં જાય વાં જાય. હવે તો જો તાર પપ્પા ભેગો ધંધામાં જાય કેવું બધું. જાહ્નવી બહુ ડાઈ બહુ જડી ગયો મને હાસે. મારી જાહ્નવી બહુ જીવી તો મને બહુ ન જડત, કેવી છે રૂપ છે પણ જીરી અભિમાન ન સોનલ હાસે. મને મમ્મી જાહ્નવી ભાભીનો બે વાર ફોન આવ્યો કે દીદી હું આવું, દીદી હું આવું. મેં કીધું કે ના ના, હું છે ને એ મને સારું છે. અને એને જયદીપે કીધું ને? હા બેન, મેં એને કીધું બધી. અરે ભાઈ, તું ઉપાધિ કરમાં, હું પાછી આવીશ ને, હું આટો મારવા આવીશ. તું કેમ એમ મોઢું બગાડીને ઊભો મારો ભાઈ?
ના બેન, મને એમ થાય કે મેં તને જવાનું કીધું એ મને હવે અફસોસ થાય કે અરમાં મેં મારી બેનને એમ કીધું તું તારે ઘેર વહી જા, પણ બેન હું તારા હારા માટે કહું એટલે.
અરે ભાઈ, તું ઉપાધિ ન કર, હું હવે જો તું મારું બધુંય હવે કાંઈ એવું નહીં થાય, તું ટેન્શન ન લેતો મારો ભાઈ. હવે મારી કાંઈ ઉપાધિ જ નહીં કરવાની તમારે કોઈ, બાપુજી છે ને બસ. અમને મારી ઉપાધિ છે, બાપુજી કાલ સવાર ગામડે વયા જાય તો અમારે શું કરવું, મને એ ઉપાધિ થાય છે.
ના ના બેન, કંઈ ઉપાધિ ન કર, કંઈ કામ હોય તો તું મને રાત મોઢે ફોન કરજે ભાઈને, ભાઈ આવી જાહે.
હા ભાઈ, કાંઈ વાંધો નહીં, હું ફોન કરીશ. મમ્મી, હા મારા થેલા પેક થઈ ગયા છે અને કંઈ પણ મારો સામાન રહી જાય તો પછી ભાઈને કહેજો આપી જાય, નાટો મારી જાય હો. અને તમે આવજો, કંઈ ઉપાધિ ન કરતા મારી હો. હા બેન, ઉપાધિ તો થાય પણ શું કરવું, તાર પપ્પાને તો બહુ માથું લાગી ને એમ કે મારે મારી સોનલ દીકરી મોકલવી મને બહુ અઘરી લાગે. હા રે, બધી દીકરીઓ જાય પણ આમ જાય ને એ ઉપાધિ થાય છે. હા મમ્મી, તમે મને દીકરો સમજીને જ રાખો, દીકરી નહીં, હું તમારા દીકરો જ છું કા જયદીપ?
હા બેન, તું તો બહુ સમજુ છે, તું ને જાનુ એટલા સમજુ છો ને કે હાચે બહુ અમને એમ થાય કે એટલું સમજુ આપણે ન રહી શકીએ, એટલા સમજુ છો. એકવારમાં મમ્મી બેન સમજી ગઈ, મેં સમજાવી ને તો.
અરે ભાઈ, મને જાવું તું જ, હું મારા ઘરે જ વહી જાત, પણ મને ખબર છે આજ નહીં તો કાલ મારે મારા ઈ ઘરે જ જવું પડશે. હે મમ્મી?
હે, હવે તો મારું બાળક છે મારા પેટમાં, એટલે મારે વધારે સમજવું પડે. મારે એના માટે થઈને મારે મારા ઘરે જવું પડે. હે મમ્મી, કંઈ એનું થોડું ઓલું કરાય મારે. હવે તમે કાંઈ ઉપાધિ ન કરો હો. તે ફાઇલ ને બધું લીધું મારી દીકરી ઓલી, હે ડૉક્ટરને ટાઈમે બતાવી આવજે, કંઈ ઉપાધિ ન કરતી, ખાજે પીજે, બાપુજીને કહેજે લઈ આવે, બીજા તો કોઈ તને જવાબ નહીં દે હમણાં થોડોક ટાઈમ. હો મારી દીકરી, તું કંઈ ઉપાધિ ન કરતી, કંઈ આમ કામ હોય તો મને કહેજે હો ને, કંઈ એવું લાગે તો ફોન કરજે, દવાખાને હું ભેગી આવી. તાર હા હું તાર ભાભી તો આવવા હે તો આવીએ, નકર નહીં આવે હો મારી દીકરી. હા હા મમ્મી, ટાઈમે આવે છું, 4-5 દિવસ પછી બતાવવાનું હે, હું બતાવી આવીશ. એ તો સંદીપ નહીં આવે, કંઈ નહીં, ન આવે તો પછી હું ને બાપુજી રિક્ષામાં જઈ આવ્યું, એ કંઈ તમે ઉપાધિ કરો માં હો. મારી દીકરી ખાઈ પી લેજે ને, કંઈ ઉપાધિ ન કરતી. જો તાર પપ્પા તારા હરાને સમજાવે છે કે મારી દીકરીને ધ્યાન રાખજો હો. હા હા મમ્મી, હાલો હવે હું નીકળું હો ને, કાંઈ ઉપાધિ ન કરતા. હાલો મમ્મી, હવે હું નીકળું હો, મારા ઘરે જાઉં. ભાઈ, તું ઉપાધિ ન કર, મને કાંઈ નથી દુઃખ લાગ્યું હો મમ્મી. હાલો હવે ધ્યાન રાખજો હો મમ્મી, ઉપાધિ ન કરતા ને, હવે હું નીકળું છું હો મારા ઘરે.